Rajkot શહેરના કોઠારીયા ચોકડી પાસે આવેલા સંસ્કાર ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારના ખુલ્લા પ્લોટમાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એલસીબી, ક્રાઇમ બ્રાન્ચ અને ડોગ સ્ક્વોડ સહિતની ટીમો દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે એસીપી બીજે જાદવે નિવેદન આપ્યું હતું.
આજરોજ સવારે 7 વાગે પોલીસને જાણ થયેલી કે સંસ્કાર ઇન્ડસ્ટ્રીયલ પ્લોટમાં એક જાડી ઝાકળવાળો વિસ્તાર છે, તેમાં પુરુષ ઇસમની લાશ છે. જે બાતમી આધારે પીઆઈ, થોરાળા પીઆઈ તેમજ હું એસીપી વીવી જાદવ તેમજ ડીસીપી સાહેબના સ્થળ પર પધારેલ છે અને વિઝિટ કરેલ છે અને ઉપરોક્ત મરણ જનાર ઈસમ 25થી 30 વર્ષનો પુરુષ ઈસમ છે, જેની તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં મરણ જનાર ઈસમની વિગત હજી આવી નથી, ઓળખાણ થયેલ નથી, જેની પ્રયત્નો ચાલુ છે. કપડાં થોડાક નીચે ઉતરેલ હતા અને એ બાબતે પણ તપાસ કરવામાં આવશે.